શિનોર થી મોટા ફોફળીયા ગામે ભવ્ય બાઇક રેલી યોજીને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો જોડાયા. 9મી ઓગસ્ટના રોજ મોટા ફોફળીયા ગામે આદિવાસી હિત સંગઠન રોયલ વસાવા ગ્રુપ બિરસા નગરી મોટા ફોફળિયા અને શિનોર તાલુકાના એસટી, એસસી, ઓબીસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે શિનોરથી બેન્ડ સાથે ભવ્ય રેલીનું આયોજન કરાયું, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો આદિવાસી પોશાકમાં સજ્જ થઈ પરંપરાગત નૃત્યો સાથે રેલીમાં જોડાયા. જ્યારે રેલીની પૂર્ણાહુતિ બાદ મોટા ફોફળિયા ગામે વૃક્ષારોપણ કરાયું.
જય જોહાર, જય આદિવાસી. આજ રોજ 9 ઓગસ્ટ વિશ્વ દિવસ નિમિત્તે આદિવાસી એક સંગઠન શિનોર, રોયલ વસાવા ગ્રુપ મોટા ફોફળિયા, બિરસા નગરી મોટા ફોફળિયા તેમજ શિનોર તાલુકા એસટી, એસસી, ઓબીસી સમાજ દ્વારા 9 ઓગસ્ટ નિમિત્તે ખૂબ સરસ રેલીનું આયોજન કરેલ હતું, જેમાં શિનોર તાલુકા સર્વે સમાજનો અમને સાથ સહકાર રહ્યો અને રેલી ખૂબ સરસ રીતે પૂર્ણ થઈ. એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જોહાર.